બેઠી નો થા. ઓલા ખાટલો હુઈ જાય ને.
મારો બેટો ફોન મારા બાપાને ઓછી કે રહી ગયો.
આ ફુરિયા પ્રસાદી.
એ મંગુડી, એ આવી ચોકલેટ ની પ્રસાદી ન હોય, એ ક્યારેક કેરા, સફરજન અને પેડાની પ્રસાદી કરતી જા.
આય આય ધોય.
હે?
એ ભગવાનની પ્રસાદી તો ખાંડ નહીં હાલે. તું પ્રસાદી ને લાયક નથી. તાર પેડો ખાવો હે? હે?
તને ના નથી પાડી, દિવસે તારે ફોન નહીં અડવાનો. લાય ભાઈ, હુઈ જા ખાટલે. હાલ.
ભુરિયા, અભરિયા, શું કરે ભલામણા?
હા, કાંઈ નહીં, સાકું ઘઉં ભલામણા બટેકાય ન કાપતું.
હે એ ભુરિયા, વરસાદનું આપણું તલાવ ભરાઈ ગયું છે, નાવા નથી જવું?
હા, એટલે હા, નાવા તો જાવું છે. હમણાં અઠવાડિયેથી હું નથી નાયો ભલામણા.
હાલ હાલ હાલ
હાલ હું જો આ એક જોડી આ પહેર્યા ને લુગડા ખંગારી નાખી જાય.
ભુરિયા, ભલામણ અહીંયા લાલ પાણી છે.
હા, ભલે ને રહ્યું કાકા, ધોઈ નાખીને.
આ એક કામ કરીને આના મંદર હાલે છે ડેમમાં.
એટલે ડેમમાં નથી જવું, આ મોડું થઈ જાય છે પછી તાર ધોવાઈ જાય ભલામણા.
ના ના, હાલ ને હાલ્યા છે ભલામણ.
હે એ આજ
હા હાલ ભલામણ, આપણે ઠેઠ અહીંયા આયા અને એક આ પાય ટપ્પાની આરાઈએ આવા પાણી નવાય કોઈ દી.
આપણે એવું કાંઈ નહીં, ગમે એવા પાણી નાઈ લે.
ભુરિયા, આવા માછલ્યા અને આ પાણી બહાર આમ જોતો
હા ડોલી, આ તારા હગા માછલા નથી, તું નજર કર, માછલા કોઈ દી પાણી બહાર રે?
ઈ હાચી વાત હો, અને પગય છે આમ જો.
ડોલી કેવા બાજે હે, આ કયું પહોંચી જાય છે?
ભગવાન દીકરો થાંભા, હાલ આપણે ઘર ભેગી ના થઈ જાય.
એ ભલા માણા કડીક રેને જોવાની બહુ મજા આવે છે.
હું તો કહું છું રહેવાય નહીં, આ જોવામાં આપણને વહમું પડી જશે હો.
એ વહમાનો દીકરો ક્યાં થા, તું તો હાવ બીકણી નો રહ્યો. ડોલી જોવાની બહુ મજા આવે, હાલને થોડા ઢોકળા જઈ
મારે ન થવું.
આખા ગામમાં ઢોલ વગાડીને કહી દેવું છે કે તું હાવ બીકણો છો. એ કરતા હાલ.
હાલ.
ભર્યા ભર્યા.
તલાવે dohali વાયદે નો સીડ્યો હોત તો સારું હતું.
એ ભૂંડાની રાગુ નાખીને મને હુવા નથી દેતો, તને શું થયું?
બાપા, મને એવું સપનું આવ્યું ને તે માછલી રહી ને એ પાણી બહાર રખડે અને આમ જો એને પગ અને આવડા મોટા તો દાંત હતા.
મારે નક્કી ફોન વેચવો જોઈશે. તું ફોન જોઈ જોઈ તને સપના આવે છે.
બાપા, ફોન નો વેચતા.
જો હું ફોન નો વેચું ને તો તને વેચવો પડશે. મારો દીકરો કાયમ મને હુવા નથી દેતો.